યુટ્યુબમાં ને જો અમારા જયુભાઈ ડાર પાડે છે અને આપણે ઉતરવાનું છે હમણાં અંદર. ઓલા ભાઈ ક્યાં લાઈન પકડી રાખજો, તો હું તો લાઈન ભરો પકડે. આશા આશા દેખાય.
હેંડો ની ભાઈ, બે હેંડો.
ગણિયા તો
હેંડો, આગળ લેટ ગઈ જાય.
લાઈટ વહી જાય પછી જવાય મારો ભાઈ.
અરે પણ એ તમને કમ્પ્લીટ ઉતારી દે આમાં.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? ફરી પાછું સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. અને જો અત્યારે જિંદગી પહેલી વખત કુવામાં ઉતરી ગયા છે અને અમારા વલભુભાઈ પાડે છે દાંત. જો આ હકડાઈમાં કઈ થોડોક અધર લઈ લો. અને અહીંયા દાર પટેલામાં જો પાણી આવે છે, એક અડરમાં પાણી આવે છે.
હલો, લાઈટ વહી ગઈ છે.
ભલે આપણને ખબર છે પાણી આવે છે.
કેમ બંધ કરી દીધું?
વાલ ભાઈ વાલ ખોલ નાખો કટકો પારો બરાબર ખોલ નાખી.
માથે ક્યાં કઈ દેખાય છે?
ખોલો. હા,
આ કટકો એક એક છે કે આખી લાઈન છે?
એક એક કટકો છે. આ તો પાણી પીવા ઓલું કરવું હોય છે ને. ડબલું આપજો.
એ આવા ગયો. હે, નાવું પડેલા.
અરે આ મૂકી દીધેલા. એટલે મને ઉતારો,
નાઈ નાખો, નાઈ નાખો. તો અમારે તો વલકુભાઈ કુવાની અંદર નાઈ છે.
મને રેવા દેલા, મને ઉતારો માં.
તમે જો, તેથી કેમ ઓલા ભાણાને હારે મજા આવી ગઈ કે નહીં?
પાણા હે તમારા પાણા લગ કરે.
હા,
હવે
તો અમારે ડારમાં એટલું એટલું પાણી ગયું છે. કેમ કાઢ નાખો?
થોડું ખાવા જાઓ. આમાં ડાટો બીજો મારવાનો હતો.
તા તો હું ના પીધી.
ના, અમારી પાસે ટેમ હતો. એટલો ગાળો થઈ ગયો.
તો જો કુવાની અંદર ચા આવી ગઈ છે.
બરણી ક્યાં?
રકેબુ ન મોકલી હે એને.
અરે વાહ, અરે વાહ, આમ ગયો. દોસ્ત કરા.
શું કરો, ડાટો મારી દેવાનો?
આ પાણી વધારે આવે ને.
આમાં કેમ ઓછું થઈ ગયું એવું લાગે આપણને?
રેડી?
બસ બસ.
હા, લાવો તો કુવામાં ચા પીને. કુવામાં ચા આપે કોણ?
લે ભાઈ.
તો હાલો બધા ચા પીવા કુવાની અંદર.
કટકો યાર.
હા, એટલે કુવામાં હું તને જેમ કેમ પહેલે વાર ઉતર્યો.
હે.
તો ડારમાં એટલું એટલું પાણી આવે છે કાળે ઉનાળે, બરોબર ને?
હાલો ઉનાળે બરાબર છે. ચૈતર વૈશાખે.
લાઈટ વહી ગઈ હે?
નહીં નહીં, લાઈટ નહીં. શરૂ કરું?
ના ના, એલા શરૂ નથી કરે.
હા. હે ભાઈ, લેટ વહી ગઈ. આ લેટ વહી જાય ને, લેટ વહી જાય કે નહીં?
પોણા છો તો ક્યાં?
એટલું કામ થઈ ગયું.